હલો નિલેશભાઈ બોલો ભાઈ હાજીભાઈ હાજુભાઈ ભાવનગર છે બોલો સાહેબ બોલો ને ભાઈ હા બગડા આમાં કેમ કઈ આયોજન પત્ર એવું દેતા નથી સાહેબ એવું છે એવું કઈ નક્કી તો નથી થયું હજી કઈ એમાં કઈ તમે કઈ બંધાઈ છો કે ભાઈ કોઈ સમાજ આવે એને મને ખાવા દવાનું કે બીજું કઈ કામ કઈ કઈ એવું કઈ નઈ હે કોઈ સમાજ સેવા આવે એની કઈ જવાબદારી નહીં

જવાબદારી બધા હોય એકલા ની તો હું તમને કઈ વસ્તુ એમ નથી કેતો જગા હતી એવું કઈ બોલું હું તમને એટલું જ કહું મિત્રો કે તમે ત્યાં બધા જગ્યા હોત તો તમારા તમે જે કયો છે એનું કાંઈક તમને જવાબ મળી જાય બધા હોય તો એમ હું તમને એટલું જ કહું છું તમે બાપા ના ને પૈસા ઉપર બધા બેઠા તો બાપાના સેવક હોય ને તો ત્યાં તમે જાવ તમે સમજો બાપા આટલું આટલું દિલથી તમે બધા બાપા ખવડાવતા હોય પણ તમારા ત્રણ માં એક માહિતી મર્યાદા નથી બાપા ને સેવક ને આખું બદનામ કોણ થાય છે બદનામ થાય છે તમે નથી થતા તમે સેવક છો તમે પૈસા હું ધ્યાન દઈ બેઠા છો શું છો તમે આજુભાઈ નો ફોન છે ભાવનગર પૈસા છો બાપા નું તમને કઉ છું આવું ગુજરાત માં નામ કેવું હતું ને તમે બદનામ કહીને બાપા નું તસો બધા રાજીનામા દેજો હું કહું છું

મિની પૈસા ખાવાની ગયા હોય ને તો આ ઘટના બને તમે મિની ભગત ત્રસવા એક દિવસ એક બાર નીચે આપતા આપો છો આપતા હોય મને ખો ભાઈ

એમ ઇ તમને કહી કે તમે આ નું નામ હટાવ્યા ટ્રસ્ટ મગર ની નસો છે આમાં મળે તો છે એમને આ નિલેશ આ ભાઈને ને માયા ને એમ તમને માયા તો તમને ખબર ફાય એવું છે ભાઈ તમને ટ્રસ હોવાના માય તો ખબર ફઈ શકે નહીં ભાઈ માયા એમ નઈ શું છે તમે એમ કેતા માં કઈ નક્કી એવા આવશું ભાઈ ટ્રસો આમાં જ બધું આવે સેવા કહો ને કરો ને આથી જ નંબર આપી દેશે બધા નું લિસ્ટ છે ને એ તમને આખે આખું મોકલી દેબર નાખો સુરુભાનો નંબર તમારા બધા ભાઈ છે મારી ભાઈ ન હોય તમારા બધા ભાઈ